નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજે ખૂબ જ સરસ મજાનો વિડીયો લઈને આવ્યો છું તમારા માટે અને વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે, તમને ખૂબ જ ગમશે. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વધારે ગમે તો એક મસ્ત મજાની કોમેન્ટ પણ કરજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. આજે બનાવીએ કુંભણીયા ભજીયા. મિત્રો, કુંભણીયા ભજીયાનું નામ કઈ રીતે પડ્યું? ભાવનગર જિલ્લાના પાલિતાણા તાલુકાના કુંભણ ગામમાં વર્ષોથી આ ભજીયા બનતા આવ્યા છે, એટલે એને કુંભણીયા ભજીયા તરીકે નામ પડ્યું છે. અને એ ભજીયા એટલા ટેસ્ટી બને છે કે ગુજરાતના તમામ શહેરોમાં આ ભજીયા અત્યારે મળે છે અને સુરતમાં તો એની લગભગ 500 જેટલી દુકાનો હશે. એટલા ફેમસ આ ભજીયા છે અને જોતાં મોઢામાં પાણી આવી જાય અને તો વારંવાર ખાવાનું મન થાય એવા કુંભણીયા ભજીયાની હું રેસીપી તમારા માટે લઈને આવ્યો છું. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. તો એમાં લીલા ધાણા એટલે કે કોથમીરનો વધારે ઉપયોગ થાય છે, આદું અને લીલું લસણ, આ ત્રણ મુખ્ય ઇન્ગ્રેડિયન્ટ છે, ત્રણ મુખ્ય સામગ્રી. અને એમાં એક આ ચકરી મરચાં, આ મરચાં હોય છે આ સુરતમાં વધારે મળે છે અને આને બ્લેડથી કટ કરવાના હોય છે, છરીથી કટ કરવાના હોતા નથી. તો બ્લેડથી કટ કરીને આવી ચકરી બનાવવામાં આવે છે. તો હવે સૌથી પહેલાં તો આપણે તેલ ગરમ થવા મૂકી દઈએ, કારણ કે આપણે આનું જે બેટર બનાવવામાં બિલકુલ વાર નથી લાગતી, એટલે પહેલાં તેલ ગરમ થવા મૂકી દઈએ અને પછી બેટર બનાવી લઈએ. તો આપણે એક તપેલીમાં લીલા ધાણા એટલે કોથમીર એડ કરી છે, એમાં લીલું લસણ એડ કર્યું છે અને આનો લોટ એકસાથે બાંધી દેવાનો નથી, આનો બે ચવાઈ થોડો થોડો લોટ બાંધવાનો છે અને તો જ આ ભજીયા બેસ્ટ બનશે, એકદમ ટેસ્ટી બનશે. થોડું આદું એડ કરી દીધું, ચકરી મરચાં એડ કરી દીધા. આમાં સોડા બિલકુલ એડ કરવાનો નથી, સોડા વગરના. અને આ ભજીયા કોઈ પણ તળે ભાઈ, આમાં કંઈ કારીગરીની જરૂર નથી, કોઈ પણ વ્યક્તિ કોઈ પણ શેપના ભજીયા બનાવી શકે છે. અને આમાં તેલ બિલકુલ રહેતું નથી મિત્રો, તેલ વગરના કોરા ભજીયા બને છે. તેલમાંથી તમે નિતારો એટલે ખૂબ સરસ ભજીયા લાગે છે. તો આ રીતે આપણે ચણાનો લોટ એટલે કે બેસન એને આપણે ચાળી લીધો છે, સારી રીતે ચાળી લીધો છે. ઝીણો લોટનો જ ઉપયોગ કરવાનો છે, આમાં જાડા લોટનો ઉપયોગ નથી કરવાનો અને એકલો બેસન જ એડ કરવાનો છે. અને એમાં આપણે એડ કર્યું છે સ્વાદ મુજબ મીઠું અને થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને આનું એક થીક બેટર બનાવવાનું છે. આ ટાઈપનું બેટર જુઓ તમે મિત્રો, આથી વધારે ઢીલું બેટર બનાવવાનું નથી. આ રીતે એકદમ પરફેક્ટ બેટર બનાવી દીધું છે. આ બાજુ તેલ પણ ગરમ થઈ ગયું છે અને આ રીતે હાથ વડે ને હાથની આંગળી વડે આ ભજીયાને પાડવાના છે મિત્રો. અને ગેસની ફ્લેમ બહુ હાઈ નથી રાખવાની, એકદમ મીડિયમ ગેસ ઉપર અને ધીમા તપેલા તેલ ઉપર, ફૂલ તેલમાં ધુવાડો થઈ જાય ત્યાં સુધી આપણે તેલને ગરમ નથી કરવાનું.
મને આ ભજીયા ખૂબ જ પસંદ છે. હું ચોમાસો હોય કે શિયાળો હોય આ ભજીયા બનાવું છું અને મારો મહિનામાં એકવાર તો આ ભજીનો પ્રોગ્રામ હોય જ છે. અને આ ભજી સાથે તમે કાપેલી ડુંગળી, લીલા મરચાં અને થોડો લીંબુ ખાઓ ને તો ભાઈ મજા પડી જાય. અને એમાંય સાંજનો 4 વાગ્યાનો સમય હોય, ગરમા ગરમ ચા સાથે કુંભણીયા ભજીયા ખાવાની ખૂબ મજા આવે છે મિત્રો. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ કરી જણાવજો કે કુંભણીયા ભજીયા સાથે ચા હોય તો કેવી મજા આવે. અત્યારે પહેલાં ચાને ગાંઠિયા લોકો ખાતા, પરંતુ અત્યારે કુંભણીયા ભજીયા સાથે ચા પીવાની ખૂબ મજા આવે છે. તમે જરૂરથી ટ્રાય કરજો. અને આ રીતે ભજીયા બની જાય છે મિત્રો. હાથ વડે આ રીતે પાડી દેવાના છે અને પછી એને એકદમ ડ્રાય થઈ જશે. જુઓ મિત્રો, કેટલા સરસ ભજીયા બની ગયા છે. અને આમાં કોઈ કારીગરીની જરૂર નથી, કોઈ પણ વ્યક્તિ બનાવી શકે છે. એટલે આપણે બહાર બજારમાં તો ઘણી જગ્યાએ મળતા હોય છે, મોંઘા મળતા હોય છે. આપણે ઘરે તો ખાલી 30-40% ખર્ચામાં બની જાય છે. અને આ રીતે તારવાળો જો ઝારાનો ઉપયોગ કરીએ ને તો આ ભજીયાને તળવાની ખૂબ મજા આવે છે અને ખૂબ જ સારી રીતે તળી શકાય છે. એટલે આ રીતે તારવાળો ઝારો લેવાનો છે. તો આ રીતે આપણે ફાઇનલી ભજીયા બનાવી લીધા છે. ખૂબ જ સરસ ભજીયા બન્યા છે. અને અહીંયા 4-5 જણા તો ભજીયાની રાહ જોઈને બેઠા છે. એને ગરમા ગરમ ભજીયા ખવડાવવાના છે અને એ પણ ગરમા ગરમ ચા સાથે થોડી આપણે લીલા મરચાં, ડુંગળી આવું તો બધું સાઈડમાં રાખ્યું જ છે. અને તમે પણ બનાવીને મને કોમેન્ટ કરી જણાવજો કે તમારાથી આ ભજીયા કેવા બન્યા. તો ચાલો મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.